ત્રણ ગુફા છે, એમાં એક ગુફા અત્યારે ખુલ્લી છે આ રીતની. ત્યાં પણ પાણો આડો પડી ગયો છે આ મોટો જબર. તો ફેમિલી, ફરી વાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? થંબનેલ જોઈને તમે બધાને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાનું છે. આ જવાનું છે કદમગિરિ. હવે કદમગિરિ જઈએ છે ને, એટલે ત્યાં છે ને કહેવામાં આવે છે કે ગુફા છે. ગુફાની અંદર આખો ટ્રક વયો જાય અને એની અંદર છે ને સિંહને એવું ઘણા બધા જાનવર રહે છે અને એ ગુફા બહુ મોટી છે. પણ આપણે અંદર જવાનું છે, તમને બતાવવાની છે. કદમગિરિ તમે ઘણી વાર આવ્યો છો, પણ કદમગીરીમાં અત્યાર સુધી છે ને ગુફા કોઈ જોઈ નહીં હોય અને જોયું તો હજી સુધીમાં કોઈ વિડીયો નથી બનાવ્યો. પણ આપણે જઈએ છીએ ને રિસ્ક લેવાનો છે મોટો, કેમ કે જંગલની અંદર છે ને જંગલની વચ્ચે છે. તો ચાલો શરૂઆત કરીએ જંગલની પેલા સફરની. અહીંથી છે ને જંગલ ફૂલ શરૂ થઈ જવાનું છે અને ફૂલ એટલે ફૂલ જંગલ જ છે, બીજું કાંઈ નહીં આવવાનું અહીં. ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છીએ વાવડી ગામ અને વાવડી ગામ અમારો ફૂઈનું ઘર છે જંગલની વસોવસ, અને ત્યાં અમે આવેલા છીએ. અત્યારે જો તમને બતાવો, આ ફરતે જંગલ જ છે, આમાં બીજું કાંઈ નહીં. અહીંયા ઘર છે આ વડલા હેઠે. તો મિત્રો, જંગલની વસોવસ તો અમે આવી ગયા છીએ અમારા મયુરભાઈને લેવા અમારા ફૂઈના ઘરે, પણ હજી દેખાતું કોઈ છે નહીં. ગાડી તો પડી છે, સામે ઘર છે, ગાડી પડી છે અને હું અહીં જંગલની વસોવસ ગોતવા આવ્યો છું, પણ ત્યાં દેખાતા નથી. મિત્રો, જે સામો દેખાય છે ને કદમગીરીનો ડુંગરો છે, ત્યાં જ છે એ ગુફા. અને અત્યારે એની સામેની સાઈડમાં વાડી વાડીમાં છે ને અમે આવી ગયા છીએ. મિત્રો, અમારા મયુરભાઈને છે ને સાથે અમે લઈ લીધા છે, જો ઘરેથી ઉઠાઈ લીધા છે. અને જંગલની વચ્ચે ગામડું આવેલું છે, એ ગામડામાં છે. અને અહીં દેવ જાય છે આપણે ગુફામાં.
Empty streets, but I keep searching for your trace in the dark. Losing myself in the endless memories of the end right from the start. You're an obsession.
Family છે ને અત્યારમાં કદમગીરીના ડુંગરે ચડી ગયા છે ને અહીંથી જ આપણે ગુફામાં જવાનું છે. અને પહેલાં તમને અહીંનો નજારો બતાવી દઉં કઈ રીતનો છે. જુઓ, અહીંયા છે કદમગીરીનું મંદિર અને અહીંયા છે ને નીચે બધું આવ્યું છે પાલીતાણાનો ડુંગર. જો આ બધા હોળી રસ્તા કહેવાય બધા. અમે છે ને એક આશ્રમ બની ગયું છે, શાંતિરામ બાપુનું આશ્રમ બને છે. તે ટૂંક સમયમાં ત્યાં મંદિર પણ બની જવાનું છે. તમને સામે દેખાય ને ત્યાં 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 જ રસ્તો બધો જાય છે, અટકળો રસ્તો તમે જોઈ રહ્યા છો. પહોંચી ગયા છે ને આયલી ગાડી ઉપર ચડાવી છે ને આપણે જવાનું છે હવે મંદિરની ઉપર. અને ત્યાં જે પગથિયાના રસ્તા છે ને ત્યાં એ ગુફા આવેલી છે.
In my head, I can't forget your eyes.
Selfie point અને સેલ્ફી પોઈન્ટની એક્ઝેક્ટ નીચે જે પથ્થર દેખાઈ રહ્યો છે તમને મોટો જબર તેજ ગુફા છે. ફાઇનલી ફેમિલી, આપણે ગુફા તરફ જવા માટે આવી ગયા છીએ રસ્તો. અને આ જુઓ તમે જંગલનો રસ્તો છે, આમાં હલાવ્યું છે નહીં, પણ આપણે ટ્રાય કરશું અને તમને બતાવશું. જુઓ જંગલના કઠિન રસ્તામાં ચડી ગયા છીએ અંદર. કહેવામાં આવતું કે અહીંયા પેલા એક બાપુ બેહતા, અત્યારે એની ખાલી મૂર્તિ છે. તો તમને ત્યાં જઈને બતાવીએ કે કેવી ગુફા છે.
ગુફામાં પહોંચવા તો આવી ગયા છીએ, એક્સાઇટિંગ વધી ગઈ છે થોડીક, પણ બહુ ખતરનાક રસ્તો છે અહીંયા. નાના છોકરાને બુઢિયા તો હાલી જ નાખે એવો રસ્તો છે. જો અમારા મિત્રો બે આગળ જાય છે અને સામે ઠેઠ ગુફા છે હજી ત્યાં છે પથ્થર, પથ્થરની હેઠે બાપુ બેઠા છે ને ત્યાં સિંહને એવું પણ હોય છે, એટલે બહુ મોટો ખતરો હોય છે. પણ ટ્રાય કરશું તમને બતાવવાની. એ તો ગયા છે, પણ એલી બહુ અઘરું છે નીચે. સમજો કે અહીં ગયા એટલે પૂરું. હા, ઓલા પાણા હેઠે ઠેઠ ગુફા છે અને મારા મિત્રો બધા નીકળે છે બહાર, કેમ કે જવાય એવું નથી, પણ આપણે નીચેલી ટ્રાય કરશું આવવાની. ઉપરથી તમે ન જોઈ કે કેમ કે ઉપરથી જાય ને એટલે બધો પથ્થર છે ને પડવા મળે નીચે, તો આપણને હેઠા પાડી દે. તો આપણે ટ્રાય કરશું, હેઠે જઈને તમને બતાવશું. તો વ્લોગમાં સુધી બન્યા રહેજો, કેમ કે ફાઇનલ તમને દર્શન તો કરવાના છે. એમાં મયુરભાઈ અમારે કીધું છે કે ત્યાં તો સિંહની ગુફા છે અને એક બીજી ઋષિ મુનિની ગુફા છે, એટલે બે ગુફા છે. બે ગુફામાં છે ને તમને બતાવવાનું છે. અને આ ગુફા તમે અત્યાર સુધી કોઈ જોઈ જ નહીં હોય અહીંયા કદમગીરીમાં. આજ તમને બતાવું, જો ગમે એમ થાય હેઠે જ જવું આપણે, બાકી બતાવીશું ખરા. એટલે આ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી લેજો. આ એટલો વિડીયો જોઈને પછી ચેનલ સબસ્ક્રાઈબ ન કરે ને તો હે ને તો હે ને કાંઈ નહીં.
અમારો ભાઈબંધ કહે કે હું તો પગવાનો છું, આવી શકો કે ન આવી શકો.
હું તો આ ફાઇનલ ભોગવાનો છું ને, હવે રસ્તો મને થોડોક સાફ દેખાય છે એવું લાગે છે. છે ને કોઈ દિવસ અહીં નાના છોકરાને કે બુઢિયા માણસોને કોઈ દી અહીં આવવું નહીં, કેમ કે અહીંયા છે ને ભાઈ નો એન્ટ્રી છે.
હજી આપણે ભાઈ જવાનું છે, જો ઓલી ધાર બતાવી છે ને ત્યાં લગન જવાનું છે.
તમને એમ લાગે કે લાકડું પકડીને ચડી તો લાકડાના વેમમાં રહેતા નહીં, આમ જુઓ મણકા છે.
હા ભાઈ, આમાં બધું જો અહીં પડીએ ને નીચે છે ગહેરી ખાય ભાઈ, પોતે હાથ ન આવી. જંગલની વચ્ચોવચ મધ્યમાં આવી ગયા છીએ, જંગલની વચ્ચોવચ. હવે અહીંથી રસ્તો કાંઈ હોલ ખબર નથી થતી કે કઈ બાજુ જવું. આ પણ ઘણી ઊંચી છે, અહીંથી મિનિમમ અડધો કિલોમીટર ઉપર છે, એમ છતાં જઈએ ઉપર.
તમે જોઈ રહ્યા છો એટલે રસ્તો આપણે ઉપર ચડવાનું છે. આ છે ગુફા, એટલું બધું ચડી ગયા છે. તમે જો રસ્તો કેટલો કઠિન છે તમે જોઈ હશે વિડીયોમાં. મિત્રો એક ગુફામાં તો પહોંચી ગયા છે, પણ અહીં ગુફા બંધ થઈ ગઈ છે. તમે જો પથ્થર છે ને બધા પડી ગયા છે માથે, એટલે આ રીતનું બંધ થઈ ગઈ છે. જો નકર આ મોટી ગુફા હતી એવડી મોટી, પણ બંધ થઈ ગઈ છે. પણ એ જે ઉપર છે ટ્રાય કરશું બતાવવાનું તમને. મિત્રો એટલી મહેનત કરી છતાં પણ છે ને ગુફા બંધ છે. અહીંયા પણ પાણો આડો પડી ગયો છે આ મોટો જબર. એક ગુફામાં તો આવ્યા છે, એ બંધ છે, તમે જોઈ રહ્યા છો પથ્થર આડા આવી ગયા છે અને અહીં જવાય એવું નથી. અને અંદર દીપડો ને હોય તો કાંઈ કહેવાય નહીં, એટલા માટે હવે અંદર રિસ્ક લેતા નથી અમે. ફાઇનલી ગુફા દેખાય છે, તમને દેખાતું હોય તો અમે ભોંયરું છે, એ ના જ ગુફા છે, ત્યાં જવાનું છે. બહુ રિસ્કી છે, પણ વહેલા હેર જવું પડશે ને વહેલા હેર આવવું પડશે, કેમ કે હવે સિંહનો આવવાનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો આ દેખાવામાં ખાલી તમને રસ્તો હાવ હેલો છે, પણ અહીં તમે આવો ને તમારું ભીં પડી જાય, હાવ એટલે હાવ ભીં પડી જાય. કપડાની હાલત જુઓ, કાંટા નડે તમને જોવામાં અમારે કપડાની હાલત જુઓ તેમાં
જો આવા કાંટા નડે છે ભાઈ.
ફેમિલી છે ને ગુફામાં તો પહોંચી ગયા, તમે જોઈ રહ્યા છો કે ત્રણ ગુફા છે, એમાં એક ગુફા અત્યારે ખુલ્લી છે આ રીતની, તમને બતાવું છું. પથ્થરોના લીધે છે ને આ બધું દટાઈ ગયું છે ને, કારણ છે ને આખો ખટેરો આવી જાય ને, અવડી મોટી ગુફા છે. અને એની અંદર છે ને કહેવાતું કે આ રસ્તો ક્યાંય નીકળે કોઈને ખબર જ નથી મતલબમાં. અને અહીં એક ઋષિ મુનિ હતા, એની મૂર્તિ પણ છે. અને અહીંલી છે ને સિંહ ને એવું પણ આવવાની બહુ શક્યતા હોય છે પાંચ છ વાગ્યા પછી. અને ઓલરેડી પાંચ વાગી ગયા છે, તમારે ફટાફટ અહીં નીકળવું જ પડશે દર્શન કરી. પહેલાં તમને અંદર થોડુંક બતાવી દઉં અહીંથી બે બાજુલી. મિત્રો અહીંલી અંદર તો નહીં જઈએ કે કેમ કે તમે જોઈ રહ્યા છો સામા સીડિયા કેટલા ઉડે છે. અને આ જે ઓલું સામું દેખાય છે પથ્થર, આપણે અંદર જાય એટલે સીધી એક રસ્તો જાય છે અને ક્યાં જાય છે કોઈને ખબર નથી. તો તમે કોઈ દિવસ આવે તો કોમેન્ટ કરી નાખજો. અને એને ગુફામાં નીચે ઉતરી ગયા છે, આમ જો ઠેઠ ઉપર મંદિર દેખાય ના ઠેઠ ગુફા છે, ત્યાં ગયા અમે. અને તમારે કોઈ દિવસ જવું નહીં, કેમ કે જવું હોય ને તો ખંજવાળની તેવડ રાખવાની પહેલાં તો. અહીં એવા વનસ્પતિ છે તમને એકવાર અડી જાય એટલે બહુ ખંજવાળ આવે, બહુ હદબારી. ભાઈ જો અમારે મગતાને પગ હજી આપણે સહન કરે છે, વિડીયો બતાવે નહીં આટલું. તો અહીંયા વ્લોગને એન્ડ કરી. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય મંદા. અને કોમેન્ટમાં જય kamlai ma લખવાનું ભૂલતા નહીં.